ધોલેરા તાલુકાના બાવળિયાળી ખાતે રમેશભાઈ ઓઝાની ચાલી રહેલી શ્રીમદ ભાગવત ગાથામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંતશ્રી નગાલાખા બાપાની પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આયોજિત આ ભવ્ય આયોજનમાં ગોપાલક સમાજની પંચોતેર હજાર કરતાં વધુ બહેનો દ્વારા હુડા રાસ રજૂ કરવામાં આવ્યો હતો, જે વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બન્યો હતો. મુખ્યમંત્રી દ્વારા રામબાપુને આ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. હજુ અહીં બે વધુ રેકોર્ડ નોંધાશે, જેમાં એકસો અગિયાર ફૂટની અગરબત્તી અને બાવીસ ફૂટની વાંસળી અંગેના રેકોર્ડ બે દિવસમાં એનાયત કરવામાં આવશે.
આજે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે સિદ્ધિ થઈ ગઈ છે આપણા નામથી. આજે નારી શક્તિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કદાચ મારે જોવામાં આટલું બધું ફર્યો છું, એમાં મારા જોવામાં આવો રાસ્તો નથી આવ્યો. આજ પહેલી વખત મને આવો લાભ મળ્યો છે.
તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું. એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીંયા આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે.
નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો દસ હજાર માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે.